ગુરુ માતા સુદીક્ષાજી સાધ સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પાંડવો હિમાલયમાં ગળ્યા તે બહુ જ જાણવાનું છે. પાપ નાના મોટાને જાણો અને તેવું જીવનમાં વર્તન કરો. તો પાંડવો બહુ જ સદાચારી, સદગુણી, હરિભક્ત અને જ્ઞાની હતા. છતાં તે ગાંધર્વને ખબર પડી તો ગાંધર્વ સ્વર્ગમાં જઈ રાજા ઇન્દ્રને કહ્યું કે પાંડવો તો હિમાલય ગળવા જાય છે, તે હું આપને કહેવા માટે આવ્યો છું. એવું ગાંધર્વનું બોલવું સાંભળીને રાજા ઇન્દ્રએ તેત્રીસ કરોડ દેવતાને પોતાના પુષ્પક વિમાનમાં બેસીને પાંડવોને મળ્યા. ત્યાં પાંડવો તે દેવતાઓને ચરણે નમીને ઊભા રહ્યા. ત્યારે ઇન્દ્ર રાજાએ અર્જુનને પૂછ્યું, રાજપાટ છોડીને શા માટે હિમાલય જાવ છો? તો અર્જુન કહે છે કે પિતાજી, અમને કોઈએ કાંઈ પણ કહ્યું નથી, પણ કળિયુગ બેસવાથી અમો સર્વ જાણી જોઈ ત્યાગ કર્યો છે. ત્યારે રાજા ઇન્દ્રએ કહ્યું કે પુત્ર, કળિયુગ આવ્યો તો તારે સ્વર્ગમાં આવવું જોઈતું હતું, તેને બદલે તને આ રસ્તો કોણે બતાવ્યો? આમ કરવાથી શું તમે સુખ માનો છો? ઈશ્વરે મનુષ્ય શરીર માટે સગળા વૈભવ તૈયાર કરી રાખ્યા છે, તે છોડીને કયા પ્રાણીઓ રોગ દુઃખ માગી લીધા છે? કોણ સુખ સંપત્તિ તજી બેઠા છે? અને કઈ કદી તે તજી દેવાથી શું વૈકુંઠ મળશે એમ તમે ધારો છો? અરે પિતાજી, આ પંચભૂતના કાયા આપણા આપણી નથી, તેને શા માટે સુખ દેવું જોઈએ? એટલે રાજા ઇન્દ્ર કહે છે, અરે દીકરા, આપણે શરીર સાથે શું વેર છે? કારણ વિના શરીરને દુઃખ દેવું તે તો ઝેરીલાનું ઝેર છે. આપણે પંચભૂતના વેરી નથી, તો પછી શા માટે તેને વેર દેવું કે વેર રાખવું? એ તો શરીર વડે જ્ઞાન ધ્યાન થાય છે અને તેથી જ મોક્ષપદની પ્રાપ્તિ થાય છે. જે તેના ઉપર કાળો કેર કરીને દુઃખ દે તેને કદી મોક્ષપદ મળવાનો જ નથી. એટલે અર્જુન બોલ્યો, શરીર તો જડ છે, તેથી તેને સુખ દુઃખનો અનુભવ જ નથી. એવું સાંભળી ઇન્દ્ર રાજા કહે છે, જ્યારે શરીર જડ છે ત્યારે તેને શા માટે દુઃખ આપો છો? તમે જડ ઉપર આટલું વેર કરો છો તો ચેતન ઉપર શું બાકી રાખતા હશો? તો વિચારો કે જે જડને સુખ દુઃખનો અનુભવ નથી તો તેને દુઃખ દેવું એ સારું નથી. એવું રાજા ઇન્દ્રનું બોલવું સાંભળીને અર્જુનજી ખચકાઈને ઊભો રહ્યો. છેવટે અર્જુને કહ્યું, પિતાજી, આપની જ્ઞાન શક્તિની આગળ હું પહોંચવાનો નથી. ફક્ત હું એટલું જ સમજ્યો છું કે આ શરીરમાં રહેવું તે હવે ઠીક નથી. ત્યારે રાજા ઇન્દ્ર કહે, અરે તમે જે કરો છો તે બરાબર સમજ્યા નથી, તેથી તમે હિમાલય ગળવા જાઓ છો. તમે મોક્ષનું જ્ઞાન જાણતા નથી, માટે તમે મુક્તિ કે મોક્ષ પામવાના નથી. એમ કહી તેત્રીસ કરોડ દેવતાઓનું વિમાન લઈ રાજા ઇન્દ્ર સ્વર્ગમાં જતા રહ્યા. ત્યારે પાંડવો આગળ હિમાલયમાં જતા જતા પહેલા નિકુળજી ગળી ગયા. ત્યારે ભીમ અર્જુન ધર્મરાજાને પૂછ્યું, ભીમે ધર્મરાજાને પૂછ્યું કે મોટા ભાઈ, નિકુળજી પહેલા વહેલા કેમ ગળી ગયા, તેનું શું કારણ છે? ત્યારે ધર્મરાજાએ કહ્યું, તે આપણાથી નાના લાડકવાયા હતા, તેથી જેને ને તેને તુકારો કરીને બોલાવતા હતા, તે પાપના કારણે તે પહેલાં ગળી ગયા છે. તો મનુષ્ય આપણને આથી યાદ રાખજો જરૂરી. આ વિડીયો સાંભળીને આ સમજણ માટેની માટેનો આ વિડીયો છે કે આજથી જે તમારાથી મોટો ઉંમરનો છે તેમને કદી પણ તુકારે કરીને બોલાવવું નહીં. અગર તુકારે કરીને બોલાવશો તો આ નિકુળની ઘોડે પાપ મોટું લાગશે. આ બધાથી પહેલા નંબરનું પાપ છે. એ બધા ગળ્યા એમાં પહેલા વહેલા એ ગળી ગયા એટલે મોટું પાપ હોય, એટલે મોટા પાપવાળો પહેલો ગળી ગયો. તો તુકારે બોલાવવાથી સૌથી મોટું પાપ જાણીને આજથી મતલબ કે તુકારો કોઈને ન બોલાવજો. હવે બીજા નંબરનું પાપ સદેવજી ગળ્યા ગળી ગયા એટલે ભીમે ભીમ કહે છે, અરે મોટા ભાઈ, સદેવજી તો ત્રિકાળ જ્ઞાની હતા, છતાં કેમ વહેલા ગળી ગયા, તેનું કારણ બતાવો. ત્યારે ધર્મરાજા કહે છે, જ્યારે આપણે હસ્તિનાપુરમાં દુર્યોધન સાથે જુગાર રમ્યા હતા ત્યારે સદેવને પૂછ્યું હતું. સદેવે તેણે જુગાર રમવાની હા પાડી હતી, કારણ કે એ ત્રિકાળ જ્ઞાની હતા, એ જાણતા હતા કે હારી જશું, છતાં મતલબ હા પાડી. તો લોકો વિચારો, જે જે મનુષ્યને જે જે પ્રકારનું જ્ઞાન હોય તે તે જ્ઞાનની સમજણ બીજાને આપવી જોઈએ. જે જાણે છે અને બીજાને તેવું સમજાવતો નથી તેને આ બીજા નંબરનું પાપ લાગે છે.
તો અમો આ પુસ્તક કે વિડીયો કે જે જાણીએ છીએ તે બીજાને બતાવવા માટે આ મહેનત કરીએ છીએ. કઈ આમાં અમારે કોઈ સ્વાર્થ નથી, પણ આપણે જે જાણતા હોઈએ અને જે જાણતા વસ્તુ બીજાને ન સમજાવી તો એ બીજા નંબરનું પાપ કહેવાય છે. તો જે જેને જે કાંઈ સમજણ હોય બીજાને એક બીજાને સમજાવવું જોઈએ. હવે ત્રીજે નંબર અર્જુનજી ગળી ગયા ત્યારે ભીમ કહે, અરે મોટા ભાઈ, અર્જુન કેમ ગળી ગયા? ત્યારે ધર્મરાજા કહે છે, જગતના શ્રી કૃષ્ણ પરમાત્મા રૂપી ભગવાન જગતના સર્જનાર નિરાકાર એક છે, પણ અવતારી પુરુષ તે પરમાત્માના સમાન જ હોય. ખાલી એનામાં એટલો જ ફરક હોય કે પરમાત્મા જગતને બનાવે અને મટાવી શકે, ત્યારે અવતારી પુરુષ ખાલી જાણે પણ એને મટાવી ન શકે, આટલો જ ફરક હોય. બાકી અવતારી પુરુષ પૂરા જ્ઞાની હોય. તો જે મતલબ કે જે છે ને પરમાત્મા જ્ઞાની હતા તે અર્જુને તેમને પાસે પોતાનો રથ હકાવ્યો અને પ્રભુને એના નોકર બનાવ્યા, તે કારણે અર્જુન ગળ્યા છે. તો ભાઈઓ, કોઈ પણ નાનો હોય આપણાથી કે કોઈ પણ મોટો હોય કે સાવ ભલે નાનો હોય પણ જ્ઞાની પૂરું હોય, જ્ઞાનમાં એની પૂરી સમજણ હોય, ભલે નાનો હોય અને જ્ઞાની પૂરું હોય, તો એ જ્ઞાનીને ક્યારે પણ મતલબ કે કામ ન બતાવવાનું. કારણ કે જ્ઞાની પુરુષને જો તમે કામ બતાવશો તો આ ત્રીજા નંબરનું પાપ છે. આપણે જાણી રહ્યા કે આપણા કરતાં એ જ્ઞાની છે, જ્ઞાની છે તો એને કામ ના બતાવવાનું. પછી ચોથે નંબર મતલબ ભીમસેન ગળવા લાગ્યા ત્યારે તેમણે ગળવાનું કારણ ધર્મરાજાને પ્રશ્ન કર્યો કે મોટા ભાઈ, મારે ગળવાનું કારણ શું છે? ત્યારે ધર્મરાજાએ કહ્યું, તું પ્રભુનો ભોળો ભક્ત છે, પણ તને કોઈક વખત તાન આવતું હતું ત્યારે તું ગમે તેવા માણસનું અપમાન કરતો હતો, માટે તું ગળે છે. તો યાદ રાખો ભાઈ, કોઈ પણ માણસ જ્યારે સમજણ આપે કે હા સો ટકા આ ઘરની અંદરમાં ખોટો ખર્ચો ન થાય, કે ખોટું દારૂ પીવું, તમાકુ કે ખોટી રીતે હોવું કે જાગવું કે કાંઈ બી મતલબ મોટા માણસ ભલામણ દેતા હોય અને એ ભલામણ આપણે જો ન મતલબ કે સમજીએ અને એના એનું મોટું અપમાન કરી નાખીએ, જ્ઞાન સમજણ તો ન જ લઈએ, પણ ઉપરથી તમને કાંઈ ખબર ન પડે, તમે આ આવી વાતો કરશો રહ્યા. એ જ્ઞાન જે સમજણવાળો છે અને એ જ્ઞાની છે, એ ભલામણ જો દેતો હોય તો એની જ્ઞાન જીવનમાં ઉતારો, પણ એનું અપમાન ન કરવાનું હોય. આ અપમાન કરવાનું ચોથા નંબરનો પાપ છે. એને લઈને મતલબ કે જે છે ને આ ભીમ ગળી ગયા, તો ભીમ જ્ઞાની પુરુષ હતા. તો હાલમાં ઘણા મા બાપ કુટુંબમાં ભલામણ આપે રહ્યા, તો મતલબ કે જે બધાને મતલબ કે આ સાચી ભલામણ જીવનમાં ઉતારવી જ ગમતી નથી. તો આજથી વિડીયો સાંભળી મા બાપને કોઈ પણ કુટુંબના પરિવાર પાછળ કોઈ દુશ્મનાઈ નથી કે એમને એમ છે કે મારું પરિવાર કેમ સુખી થાય, એ ક્યારેય એવું ઈચ્છે નહીં કે મારા કુટુંબમાં ભૂલપાત્ર વર્તન થાય. તો એ ભલામણ એની જીવનમાં ઉતારો. પછી પાંચમા દ્રૌપદી બોલી કે હે પતિ, હવે હું કેવી રીતે ગળીશ તેનું મને કારણ બતાવો. એવું સાંભળી યુધિષ્ઠિર બોલ્યા, અરે સુંદરી, તારે માથે અમે પાંચ પતિ હતા, છતાં તું અર્જુન ઉપર વધુ પ્રેમ રાખતી હતી. તે સખુપખું કહ્યું કે સમવિસ્માના પાપથી તું ગળી જઈશ. તો ભાઈઓ જાણો, કુટુંબમાં એકબીજાને જોડે એકને વધુ પ્રેમ કરવો ને બીજા ઉપર પ્રેમ ઓછો રાખવો તે પાંચમા નંબરનું પાપ છે. આ ગીતા અધ્યાય પાંચ અઢારમાં બતાવેલે છે. બધાને સમાન ભાવે રાખો. હું અમો ગોપાલભાઈનું કહેવું થાય છે કે એક વર્તન એક વર્તન સારું કરે છે, બીજું સારું કરતો નથી, તો તો તે તો પોતે ભોગવશે, પણ આપણે બધાને સમાન રાખવા જોઈએ. હવે છઠ્ઠા ધર્મરાજાની ચચલી આંગળીનું ટેરવું ગળવાથી વિચાર કર્યો કે હું દ્રોણ ગુરુના આગળ અશ્વત્થામા વિશેનું જૂઠું બોલ્યો હતો, માટે તે ટેરવું ગળ્યું હશે. તો ભાઈઓ સમજાણું ને ધર્મરાજાને ને જૂઠું બોલવાનું તો ઈચ્છા જ નથી, છતાં શ્રી કૃષ્ણ ભગવાને તે કુંતા માતાને કહેવાથી જૂઠું બોલવું પડ્યું હતું. છતાં તે પાપ પોતાની મરજીથી નહોતું બોલ્યા, છતાં જૂઠું તે જૂઠું જ કહેવાય છે. તો શ્રી કૃષ્ણએ તે પોતાના સ્વાર્થ નહોતો, ધર્મરાજાની તેથી ખાલી આ ચચલી આંગળીનું એક ટેરવું ગળ્યું, ખાલી એક જ ટેરવું ગળ્યું. એક વખત જૂઠું બોલવાથી ધર્મરાજાની એક ચચલી આંગળીનું ટેરવું ગળ્યું. તો એ પણ પાંડવો અને તે કૃષ્ણ ભગવાને પોતાને સ્વાર્થ નહોતો ખોટું બોલાવવાનો. પાંડવો જો રાજ કરશે તો જગત સુખી થશે અને કૌરવો જો રાજ કરશે તો જગત દુઃખી થશે. છતાં પ્રભુના કહેવાથી પાપ તે ભોગવવું પડ્યું છે. તો વિચાર કરો કે આપણે આજે વાત વાતમાં જૂઠું બોલવા માંડી જઈએ. સત્ય બોલવાની એક વસ્તુ આજે સંભળાવું તમને કે સત્ય જો આચરણ કરવું હોય તો શું કરવાનું કે દાખલા તરીકે ગાય જાય રહી ને પાછળ થોડી વાર રહીને એક કસાઈ આવ્યો અને એ પૂછે કે ગાય કેમણી ગઈ? આપણે જાણતા હોઈએ કે એ દક્ષિણ દિશામાં ગઈએ, છતાં આપણે એને એમ કહેવાનું કે જેને જોયું હોય એ બોલી શકતી નથી અને બોલી શકે એને જોયું નથી. તો આ આંખે જોયું હોય તો આંખ બોલી શકતી નથી, જોવે તો આંખ, આંખે જોયું ને જોયું હોય તો આંખ બોલી શકતી નથી, અને જે બોલી શકે એને જોયું નથી, આટલો જ જવાબ દેવાનો. તો એ તમારે મતલબ કે જૂઠ બોલવાથી તમે બચી જશો. તો તે પરમાત્મા જુઓ એક જ છે, અને દેવી દેવતા વગેરે જેનું શરીર છે તે ભગવાન નથી, પણ પરમાત્માની વિભૂતિઓ છે. વિષ્ણુ, શંકર, ઇન્દ્ર, રામ વગેરે. તે ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી બેતાલીસમાં તે વિભૂતિ પુરાવો છે. તે વિભૂતિઓને પરમાત્માએ જે જે સંસારમાં પાત્રનો રોલ ભજવા મોકલે છે તે તે પાત્ર ભજવી ચાલ્યા ગયા અને તેની મૂર્તિઓ બનાવી તેને ભગવાન માનો છો. જે ભગવાન જતા નથી, હજરા હજુર આમ ઠસો ઠસ અહીંયા ભરેલા પડ્યા છે. તેના દર્શન સદગુરુ કરાવે છે. તે પ્રતિજ્ઞાનો નિયમ પાલનથી પાપ છૂટે છે. તો પહેલું આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ, નાત જાતના ભેદભાવ ન રાખવો, માનવ ધર્મ પાળો. ત્રીજું, કોઈની નિંદા ખાવા પહેરવાની ન કરો અને વ્યસન ફેશન ન કરો. ચોથું, સંસારનો ત્યાગ કરીને સાધુ ફકીર ન બનો, પોતાની જાત મહેનતથી સાદું જીવન જીવો. પાંચમું, સદગુરુ આપેલું જ્ઞાન સદગુરુની આજ્ઞા વિના કોઈને ન કહેવું. છઠ્ઠું, જે જીવહિંસા ન કરો કે ચોરી ન કરો, વ્યભિચાર, દારૂ, જુગાર રમવું કે મૂર્તિ પૂજા ન કરો. સમય બહુ જ કિંમતી છે, તે સમયમાં ધ્યાન ચિંતન કરો, પણ દેશ વિદેશ કારણ વિના ફરવા ન જાઓ. ધન, મન, શરીર અને સમયને ન બગાડો. તે તન, મન, ધન અને સમય જે સદગુરુ કહે તેવામાં વાપરવાથી સદગુરુ સર્વે પાપ છોડાવે છે. તો બ્રહ્મ મુહૂર્ત, બ્રહ્મ ચોગડિયા, મુહૂર્ત ચોગડિયા, ગ્રહ, શુકન, વાર, તિથિ, દિશા, કુંડલી, રાશિની શંકા છોડી દો. જ્ઞાનીને તે ભૂત પ્રેત શુકન ચોગડિયા નડતા નથી. જ્ઞાની ગુણોથી મુક્ત છે. તે પથ્થર કે સોનાને તે સમાન સમજે છે. ગીતા અધ્યાય ચૌદ ઓગણીસ ચોવીસમાં પુરાવો છે. તો ભગવાન જે રોજ ભગવાનને રોજ આમ ઉઠીને આમ નમસ્કાર કરે છે તે હજારો જન્મ મનુષ્ય ગરીબ થતો નથી. તે યોગ ભ્રષ્ટ મનુષ્ય ફરી શ્રીમતને ઘેર જન્મે છે. ગીતા અધ્યાય છ એકતાલીસમાં પુરાવો છે. જે ભગવાનને સર્વ કર્મોના ફળ આપીને કોઈ પણ આશા રાખ્યા વિના પ્રભુનું ધ્યાન ચિંતન કરે છે તેને પ્રભુ સર્વે આપે છે. આ ગીતા અધ્યાય નવ બાવીસમાં પુરાવો છે. તો ધ્યાન પ્રભુમાં પુરાવેલા ભક્તને પ્રભુ તરત જ ઉદાર કરે છે. આ ગીતા અધ્યાય બાર શ્લોક છ થી સાતમાં પુરાવો છે. તો પરમાત્માનો પ્રચાર કરે છે તે આખી પૃથ્વીમાં પ્રિય લાગે છે. ગીતા અધ્યાય અઢાર અડસઠથી ઓગણસિત્તેરમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં સમયમાં સદગુરુ સુદીક્ષા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડીકેપ ત્રણ રસ્તા માયા સિનેમા રોડ કુબેરનગર અમદાવાદમાં મળે છે રવિવારના સવારે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.